ભાવનગર જિલ્લાના ગારીયાધાર તાલુકાના પીપળવા ગામે મંદિરમાં બન્યો ચોરીનો બનાવ. મળતી માહિતી અનુસાર ભાવનગરના ગારીયાધાર તાલુકાના પીપળવા ગામે આવેલ મંદિરમાં ગત મોડી રાત્રિએ બે વાગ્યા આસપાસ ચોરીની ઘટના બનવા પામી હતી, જેમાં એક શખ્સ મોઢા પર રૂમાલ બાંધીને મંદિરમાં પ્રવેશી મંદિરમાં રાખવામાં આવેલ સોના ચાંદીના છત્તર તેમજ ચાંદીના નાળિયેર સહિતની મત્તાની ચોરી કરીને પલાયન થઈ ગયો હતો. આ ચોરી કરવા આવેલ શખ્સ મંદિરમાં લગાવવામાં આવેલ સીસીટીવી કેમેરામાં આબાદ રીતે ઝડપાઈ ગયો હતો. માતાજીના મંદિરમાં ચોરી થતા ગ્રામજનો એકઠા થયા હતા. લાખો રૂપિયાની ચોરીનો બનાવ સામે આવતા ગારિયાધાર પોલીસ દ્વારા સીસીટીવીના મદદથી ચોરને પકડી પાડવા માટે તજવીજ હાથ ધરી હતી. ગ્રામજનોએ પોલીસ પર આક્ષેપ કરતા જણાવ્યું હતું કે તાલુકા અને ગ્રામ્ય લેવલે પોલીસનું પેટ્રોલિંગ ખૂબ ઓછું થાય છે, જેના કારણે ચોરીના બનાવો બને છે.